કચ્છ અંજાર તાલુકાના મોડસર ગામનો જીઆરટી કોર્ટનો ધાક બેસાડતો ચુકાદો, મામલતદારનો હુકમ કાયમ રાખવામાં આવ્યો. મોડસર ગામમાં દબાણ બાબતે ગામના રહીશ બધાભાઈ ચાવડા આહિર દ્વારા લેખિત ફરિયાદ અરજી કરવામાં આવી હતી. ત્યારબાદ સરકારશ્રી તરફથી અંજાર મામલતદાર ખુદ ફરિયાદી થતા કલમ 61 હેઠળ કેસ ચલાવવામાં આવ્યો. 18 જેટલા દબાણકારોને અંજાર તાલુકા પંચાયત કારોબારી ચેરમેનના સગાભાઈની દુકાન, પૂર્વ સરપંચની દુકાન, પૂર્વ કિસાન સંઘના રાજ્ય હોદ્દેદારની દુકાન, પૂર્વ અંજાર તાલુકા પંચાયત સદસ્ય પતિની દુકાન, આમ અલગ અલગ 18 જેટલા દબાણકર્તાઓ પર કેસ 20 વર્ષથી દબાણ કરતા સાબિત થયા હતા. નોટિસ આપીને 15 દિવસમાં ખાલી કરવા હુકમ આપવામાં આવ્યો હતો, પરંતુ હુકમ સામે દબાણકર્તાઓ ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને હાઈકોર્ટ દ્વારા જીઆરટી કોર્ટમાં નિકાલ અર્થે સૂચના આપવામાં આવી હતી અને જીઆરટી કોર્ટ દ્વારા આ દબાણકર્તાઓ સામે કેસ ચલાવવામાં આવ્યો. આખરે સરકારી જમીન પર દબાણ દૂર કરવા મામલતદારનો હુકમ કાયમ રાખીને કાર્યવાહી કરવા હુકમ કરતા આજરોજ આખરે મામલતદાર દ્વારા સર્કલ ઓફિસર દુધઈયને આ દબાણ દૂર કરવા હુકમ કરેલ અને આજરોજ દબાણ દૂર કરી જમીન હસ્તગત કરી લેવામાં આવી. SDPI Social Media Democratic Party of India Kutch જિલ્લાના પ્રમુખ રોશન અલી સંધાણી દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે આજરોજ અંજાર મામલતદાર પોલીસ કાફલો સાથે તંત્ર દ્વારા મોડસર ગામ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જે અંજાર મામલતદાર સાહેબ દ્વારા નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવી હોવાની ઉત્તમ કામગીરીનું ઉત્તમ ઉદાહરણ છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor સાથે.